ઇન્સ્ટિટ્યૂટ ઓફ યુથ ડેવલપમેન્ટ દ્વારા આયોજિત કચ્છના સર્જક અને એના સર્જનને પોખવાનો અનેરો અવસર છે, ત્યારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત સહૃદય ભાવકો, અધ્યાપકો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ, આપ સર્વેનું હું સ્વાગત કરું છું. ગુજરાત, ગુજરાતી સાહિત્ય અને કચ્છ માટે આ એક વિરલ ઘટના છે. ગુજરાતી સાહિત્યમાં નવલકથા ક્ષેત્રે ખૂબ ખેડાણ થયેલું છે, પણ વાત શિક્ષણની આવે છે ત્યારે આંગળીના વેઢે ગણી શકાય એવી સાવ ઓછી નવલકથાઓ કે જેમાં શિક્ષણનો વિચાર વ્યક્ત થયો હોય એવી આપણને મળે છે. ત્યારે આપણા પ્રદેશના જ સર્જક શ્રી હરેશભાઈ ધોળકિયા, જેમની આ નવલકથાની 20મી આવૃત્તિ પણ પ્રગટ થઈ રહી છે અને આ વર્ષ નવા વર્ષની પ્રારંભે જ એમનું 200મું પુસ્તક પણ આવી રહ્યું છે. એટલે આ બે ઘટના એક સાથે છે. પણ આજે આપણે સૌએ અંગદનો પગ નવલકથાની 20મી આવૃત્તિનું વિમોચન કરવાની ક્ષણે ઉપસ્થિત થયા છીએ, ત્યારે ઇન્સ્ટિટ્યૂટના પ્રમુખ એવા રશ્મિજીભાઈને વિનંતી કરું કે મંચસ્થ મહેમાનોનું આપ શાબ્દિક સ્વાગત કરો. રશ્મિજીભાઈ.